पीछे देखो, पीछे।
શું કરે રહ્યો છે?
તમાકુ ખણો તો ઊભો રહેવાનો આમ પગમ છે કે નહીં આમ કોઈ? અલ્યા પણ આ એ મારો બેટો પેથઈ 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 લ્યા દાતા રહ્યા કે શું? શાંતિ, દોડ દે દોડ દે દોડ દે, આ પેથામાન કોક થઈ ગયું છે. એ દોડ દે. હરહળતા કેમ નથી? દાતા રહ્યા કે શું? દોડ દે દોડ દે.
ટોકા કરે.
આ પેથાબાન કોક થઈ ગયું છે.
શું શું છે?
આ હરહળતા નથી, માઈન પડ્યા થા શીખે શું શું?
આ તો જતો રહ્યો છે.
ઓવે, ઓહ એનું ભલું થાય. હું મારા તમાકુ માં ક્યાં જાતો રહ્યો?
આ શું શું તો
આ હું ખાણતો હતો અને વાઈન પડતા છે આ સકર આયા એમાં.
તો પછી લઈ દો ને.
હેડો મોસે લઈ દો.
હેડો
હેડ તું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મોસે લઈ ગયો, મોસે લઈ ગયો. સીધા સીધા મહેમાન આવતા હશે.
ફોન કરો.
ફોન કરો તમે, હું કેવો.
જો ફોન કરો તે.
દેહાન ફોન કરું.
ફોન કરજો, કઈ કા આવે.
હલો.
હલો.
દેહા.
બોલો.
લે પેથો દાતા રહ્યા.
અને ચારે?
હમણાં તરત જ અડધો કલાક છે.
અરે પણ અડધો કલાક પહેલા તમે ભેગા સાથે.
તારે આયા તા અહીંયા નહીં, હવે શીખે શું શું?
અને કરી દા તારે.
ઓ દાતા રહ્યા ખેતરમાં, તમે લાયા છે ઘરે, તમે ફટાફટ આવજો.
ફટાફટ આવે અત્યારે કાઢવાથી.
હવે કાઢા પરા નથી બેળા થઈ.
હેડો આવો તો.
હેડ દૂર આવજો.
એ હારું.
જો તો જતો રહ્યો હવે.
એ મારી જોડે તો દાડી ઊંઘતો, એ અઠવાડિયે થાતો, એ ઓ મેડો મેડો તો ગદ્દા તો.
તમે ઓય આવો રા, ઓય આવો રા.
સોનાર સોનાર જ તમે સોનાર એ તો લેખ થયા હતા.
એ હમણાં અડધો કલાક પેલો પીળો છો.
હમણાં ક્યાં કરે તમે? તમારો પાછું ઘંટું શરીર છે, તમે હમણાં ઢાઢના મોઢા થાવ. હમણાં ક્યાં હમણાં ક્યાં કરે? હું બેહો.
ઓય.
હમણાં ક્યાં બેહો? અહીંયા જે ખોટું બેહો છો.
એ ભાઈ, તારા વગર હું દુનિયા ભરી.
અહીંયા પણ ભલા આદમી, તમે એના દેવા છો તો બધા એક દેવા થાશો તો પાછે ઈયારો કોણ આજ છે? હું બેહો.
હવે આ કાઢવાની ઉપાય કરો.
એ નથી કાઢવા જો બે દાડા જો મારી જોડે ઊંઘ છે.
ઓય અમને ઘણું કાઠું લાગે પણ એનું શરીર
તો રોમજી તમાકુ ખેતરમાં ખણતા હતા, અહીંયા આઈને પડ્યો છે.
અહીંયા પડ્યા થાતી થકરાયા.
તો પછી રોમજી ટવકો પાડ્યો.
અને જરીક આ બન્યું બધું.
આ મો તમાકુ ખણું અહીંયા આયા તા ઓટો મારવા. આમ તો શેઠેથી આમાં પગ નતો ઈને ટકતો અને હા હળ્યો ને એવા પડ્યા ગોટામાં જાતા.
એ દારૂ પી પીને દેવશે બગાડ્યા પરા.
અમે ગયા તા, મારાથી નોના હતા, દારૂ તાર તો પીતા એ જેવો.
એ દવાની તો એટલો કૂદકો મારતો અને મારી જોડે ઊંઘતો એટલો મેડો ગંધા.
અલ્યા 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 અલ્યા, પણ તમે ભલા આદમી આમ તો બેહો. એટલે એમ પાસે પોતે શું કરે, શરીર તો પેલું દવાની બગાડ્યું પૂરું. સોના રે સોના લોકો
પી પીન માં કોઈ હાથ ઉધર્યો નથી.
સવારના ચાર વાગે ઉઠતા, બે બાટલી પીતા.
શરીક રાતો રહ્યો તારે આઈ
આ પણ શું કરે, નાનપણમાંથી દારૂ ચડ્યો હતો, કોઈનું ના માનતો હો.
દારૂ દવા તો નહીં આવી હોય ને.
દારૂ લાગે તો હવે શી કે દારૂ શું દવા આવે ભલા આદમી, ફેફસા બગડી ગયો.
અરે હા, નાક દો હોય તો મોટો ભોગો કે દવા હોય તો હું લઈને જો.
એ ભલો ફરહળ કોઈ નથી ના કોઈ છે જ નહીં. છોકરા એને વાળો ભરીને વસતાર હવે મારે ઈએ પડ્યો. તમે એ માસીને ફોન કરતો શાંતિબા
હવે માસી લાવવા પડશે ને.
હવે લાવ તો તમે ફોન કરતો, એ હટટ આવે તો વેળા ટકા કાઢી નાખે.
એમ તો અઠવાડિયે પેલા મકાન થી ચાલીસ હજાર લઈ ગયો.
હેલો,
તો ચાળી રાતે રોતા નથી ને?
ગજા પૈસા તો હું ફેર કમાયું, પણ ભાઈ ભાઈ
વાહ તો બોલ્યા, તમારે માઈશે જતો રહ્યો છે.
પૈસે જાતો રહ્યો એમ?
હોવે
તો એની હોદે કીધું કે બિચારે આવે પૈસા જેવા ભાઈ.
તો આ રોમજી ક્ષેત્રમાં તમાકુ ખણતા અહીંયા આવીને પડ્યો હતો. હવે
સારું હેડો આવું.
તો તમે ઉતવાલ કર દો, કાંઈ ઘા આવો તારે.
હા હા તરત એમ નથી લોબો.
એ ટેમ નથી લોબો રહ્યો હવે.
સારું હેડો.
એ હારું.
માઈશાઈ, એ માઈશાઈ, એ માઈશાઈ, મારો માઈશાઈ, માઈશાઈ, તે ઉડગી ઉડગી માઈશાઈ. અલ્યા માઈશાઈ, તે મને કાલે ફોન કર્યો હતો કે બે વાગે આવજે, તને હું પૈસા છે, પૈસાનું વ્યાજ આલું. ઉડગી માઈશાઈ, કેમ હરડતો નથી?
એટલે પૈસા રોવો છો કે માઈશે રોવો છો?
પૈસા
અલ્યા ભલા આદમી,
માઈશે જતો રહ્યો ચાલે, પણ પૈસા પેલા
મોણા દેવો મોણા દાતું રહ્યું છે ને તમે શું આમ કરો?
એટલે આપણને કેટલા પરસવાના હતા, પણ પૈસા હારું એને એવું હોય તો હું થોડી મહેનત બને, એને કેમ મરવાનું હતું?
એટલે કોણ હારે તમે? એટલે દેહાબા તમે તો મારા જેમ ધંધા છો એટલા ખોટા છો.
રોમજી,
બે મહિને નાયો અને નાઈ ના મન કે હું જ હું
સામાન્ય હમણાં હા ખર્ચે દા છોકરા
તમે પાછું ધંધો કરીને ઢાઢ છે, શિયાળો છે.
ઓય
એ કે હું જ હું જો મો ગઈ પંદર મને એમ કે
એટલે પણ તમે જો ભલા આદમી,
રોમજી, આ તો પણ એ જો પણ પૈસા લઈ ગયો પરો.
ભાઈ ભલા આદમી પૈસા હારું મત રો ને, પણ મોણા દેવું મોણા દાતું રહ્યું છે એમ કહો.
એટલે રોમજી ઉભા કરીને આમ બેહાર દે.
તમે થોડા પાછા બે, તમે તો અહીંયા દબાયા પર તો બે થોડા હમણાં.
અલ્યા મન મારા લાખ રૂપિયા
એટલે આ લાખ રૂપિયા છે રોવામાં ભલા આદમી મોણા દાતો રહ્યો છે. આમ બે હાખરી બે
એ બેવાનું તો નથી આવતું મને.
હવે સોનારા કાઢવાની ઉતવાલ કરવી છે. અરે પણ રોમજી હવે ઉતવાલ કરો.
કરોડો આ રીતે કાઢી નાખવાથી તમે ઓઢાડો
હવે અહીંયા માઈશે બાકી હતો જ એક આયો રો. તો હેડજો હવે.
કાઢવા બરાબર
ઓ કાઢવા છે, ઉપાડો હેડો રોમજી.
હેડ તો
હવે સોનારો અમાવ હેડો ઉપાડો.
એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે.
અલ્યા, આ જતો રહ્યો તો ને ક્યાં આ ઊભો છો?
રાતા નતા રહ્યો, નાટક કર્યો તો.
તો
આ મારો માસી હાથ રૂવા છે, જૂઠા રૂવા છે. એ તો ભાઈ છે રૂપિયા ને રોયા છે, લાખ રૂપિયા ને.
આ તો માઈસી નથી, આ તો દશમણ છે.
તમારો માઈ છે?
અને મને રોયો નથી તો લાખ રૂપિયા ને રોતા હતા. હું બધું વાપરતો હતો, બધું વાપર્યું.
બધું વાપર્યું.
ચિયા હાથા રોયા, ચિયા દોઠા રોયા.
તો તારે આવો નાટક કેમ કરવો પડે?
નાટક તો જોવું પડે ને. એ તો આગેવાન કહેતા હતા ને કે હારા માણસની જરૂર છે.
અલ્યા, તમે ક્યાં હારા હતા?
તમારે તો દારૂ પીને ભમાજ છો, તમે સારું કર્યું નથી.
તમે તમે તો દારૂડિયા છો.
અલ્યા, પણ લાખ રૂપિયા લઈ ગયો તો પૈસા ને જ રોવો ને ફોડા.
અહીંયા તો હારા માણસની જરૂર છે.
તમારા દેવન શું કરે તો અહીંયા લઈ જઈને.
એ તો પરીક્ષા જોવી પડે ને.
બસ પરીક્ષા પરીક્ષામાં મારા પૈસા શું થાય? તો ભેળા લઈને ગયો જ ને હમણે.
હવે તને પૈસા નથી હાલવા,
અ ખૂટેલ ખૂટેલ તારો સંગડો નારે કરીએ. ત્યાં ખૂટેલા ના હાલવા કોઈ ને મત હાલ દે.
નથી હાલવા.
તો આવા ચમ વેહ કાઢે છે?
બે થાય કરી નાખજે પરો.
એટલે ભલા આદમી, તમે શું કરે એ તમારા હગન.
અલ્યા, માઈશાઈ છે દુશ્મન છે?
અલ્યા દેહા રોમજીએ નાટક કરાયા છે આખા. અલ્યા વાટ પાડી નાખી, વાટ મારા ઘરે.
તમે આબરૂ જ લીધો છે ને આનો.
અલ્યા, પણ કેટલા પોસ વરાથી પૈસા લાખ રૂપિયા નથી હાલતો, મૂડી તો હાલે ને, વ્યાજ નથી જોઈતું.
અલ્યા, આ તો હાલ છે રા, આના કાન તો કોઈ કાંઈ લઈ ચાર નથી.
તો શું આ લઈ જાય તાર?
આ માર પૈસા ને ભાઈ લાખ રૂપિયા ને પણ તરી હજાર હાલ છે અને સિત્તેર નો દારૂ પી જાય છે.
હા હા હા
अबे साले।
તો ચેટલું આ તો ઓછું જો
આ બગડી જશે અને દાતા રહેશે તરીએ જાશે.
એ આ લઈ જોરું ને કે અમે લોબદળ આંધી રહેવાના.
તો એટલું તો લાવતું
એક એક દાગીનો
હા,
સારું હેડો.
તો ભાવ
ખલાસ થઈ ગયો તે.
ભાઈ આ મકાન તો દોઢ દાડાની મુદત આલો. દોઢ દાડે હું પૈસા એના આલ્યું કરી હતા.
તરી તારા હાલ છે નેદોરા.
તારી વચ્ચે હાલતી રાન પણ માઈશાઈ
હાડો
હાલે તો
તારો સંગ ને કરો, માઈશાઈ તારો સંગ ને કરો જા બધી.
તો દોઢ મહિને આલ્યું, દોઢ દાડો હો.
હાલવાના તો નથી,
કેને આલવાના છે? એ તો દોઢ દાડાનો વાયદો કર્યો છે.
હાલવા તો નથી.
અમે ચેને આલવા છે? હવે તો માઈસે લે છે ચાર લેડિયું બકરાજી.
અલ્યા તો ભાળે ને તો રૂપિયો રોવે ને તો વાત જ તોડી નાખે. આને માઈસી ને દીવની નથી પડી
એ તો હું બધું વાપર્યું તો તો દેહા એક હાથો રોતો હતો, એ તો બસ આ એવો રૂપિયા ને જ રોયો છે.
હોય એટલે હવે તો રૂજ્યા લે કે.
હા, હેડ ઘરે ચા પાણી કરા.
હેડો.